સુરતના લસકાણા વાલક અબ્રામા રિંગ રોડ ઉપર મોડી રાત્રે હિટ એન્ડ રનની ઘટના બની હતી. અંદાજે એકસો ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડતી કાર ડિવાઈડર કુદાવીને સામેના રોડ પર પહોંચ્યા બાદ ચાલકે એક પછી એક પાંચ વાહનોને ઉડાવી છ વ્યક્તિને અડફેટમાં લીધા હતા, જેમાં બે સગા ભાઈનું ઘટનાસ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. આ સિવાય એક મહિલા સહિત ચાર લોકો ઇજાગ્રસ્ત થયા હતા. સમગ્ર મામલે આસપાસના લોકો એકત્રિત થઈ તાત્કાલિક ધોરણે તમામ ઇજાગ્રસ્તોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. તમામ લોકો હાલ ગંભીર હાલતમાં સારવાર હેઠળ છે. લોકટોળાએ એકને પકડી પાડી પોલીસના હવાલે કર્યો છે. સુરતના લસકાણા વાલક અબ્રામા રિંગ રોડ ઉપર શુક્રવારે મોડી સાંજે અંદાજે એકસો ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડતી number G J zero five R F zero three one seven નંબરના કાર ચાલકે સ્ટીયરિંગ પર કાબુ ગુમાવતા કાર ડિવાઈડર કૂદીને રોડની સામેની સાઈડ પહોંચી હતી. કાર ચાલકે સામેથી આવતા એક પછી એક કુલ ચાર વાહનોને ઉડાવી વ્યક્તિઓને અડફેટમાં લીધા હતા. આ અકસ્માતમાં તમામ ઇજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનામાં છ ઇજાગ્રસ્તમાંથી એકનું ઘટના સ્થળે, જ્યારે એકનું હોસ્પિટલમાં મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય એક ગંભીર રીતે ઘવાયેલા ચાર વ્યક્તિની સારવાર ચાલી રહી છે. અકસ્માતમાં કારનો આગળના ભાગનો ખુરદો વળી ગયો હતો. આ બનાવની જાણ થતાં લસકાણા પોલીસ સ્થળ પર દોડી ગઈ હતી. બનાવને પગલે લોકો પણ એકત્ર થઈ ગયા હતા. અકસ્માત સમયે કારમાં સવાર એક યુવતી અને ત્રણ યુવાનો હતા. તે પૈકી પાછળ બેસેલા એક યુવાનને લોકોએ પકડીને પોલીસને હવાલે કર્યો હતો, જ્યારે ચાલક અને અન્ય ફરાર થઈ ગયા હતા. લસકાણા પોલીસે તપાસ કરતા અકસ્માત સર્જનાર કારની માલિકી મનોજ કાળુભાઈ ડાખરાની છે. તેમનો પુત્ર કીર્તન ડાખરા કાર ચલાવતો હતો. અકસ્માત થયો ત્યારે કારમાં એક યુવતી અને ત્રણ યુવકો બેઠેલા હતા. કારની સ્પીડ એકસો ત્રીસથી વધુની હતી. કારમાં સવાર તમામ નશામાં હોવાનું પ્રત્યક્ષદર્શીઓ પાસેથી કારમાં સવાર તમામ નશામાં હોવાનું પ્રત્યક્ષદર્શીઓ પાસેથી જાણવા મળ્યું છે. અકસ્માત બાદ કાર ચાલક સ્થળ છોડીને ભાગી છૂટ્યો હતો. પાછળ બેઠેલા એક યુવકને લોકોએ પકડી પોલીસને હવાલે કર્યો હતો. પોલીસે તેની પૂછપરછ કરતા જમેશ ભીગાણીયા હોવાનું જણાવ્યું હતું. આ અંગે પોલીસે જણાવ્યું હતું કે કાર ડિવાઈડર કૂદી સામે પાંચ વાહન અડફેટમાં લીધા હતા. તેમાં છ લોકોની ઈજા થઈ હતી. બે સગા ભાઈના મોત થયા છે, જ્યારે એક બાળક સહિત ત્રણ અતિ ગંભીર છે. બે ઇજાગ્રસ્તોને આઈસીયુમાં દાખલ કરાયા છે. ઇજાગ્રસ્તો મૂળ ભાવનગરના શિહોરના આંબળા ગામના વતની છે. સુરતમાં ઉત્તરાયણના રાતે રો હાઉસમાં રહે છે. દોરાની દુકાનમાં નોકરી કરતા ધર્મેશ બાલાભાઈ ચાસોલિયા, ધર્મેશના ધર્મેશ ચાસોલિયા અને પુત્ર યજ્ઞ ગંભીર ઈજા પહોંચી છે. આ અકસ્માતમાં બે સગાભાઈ બેતાળીસ વર્ષીય કમલેશ બાલુભાઈ સાપોલિયા અને અડતાળીસ વર્ષીય અશ્વિનભાઈ બાલુભાઈ સાપોલિયાનું અવસાન થયું છે. આ બંને ભાઈઓ મૂળ ગીર સોમનાથના છે. તેઓ સુરતમાં પાસોદરા વિસ્તારમાં આવેલા શાશ્વત લક્ઝરિયામાં રહેતા હતા. અશ્વિનભાઈ રત્ન કલાકાર તરીકે કામ કરતા હતા, જ્યારે નાનો ભાઈ કમલેશ નોવેલ્ટીની દુકાન ચલાવતો હતો. પહેલા તેઓ ધરમનગર રોડ પર રહેતા હતા. બાર દિવસ પહેલા જ શાશ્વત લક્ઝરિયામાં રહેવા આવ્યા હતા. બંને ભાઈઓ સંબંધીને ત્યાં મોટા વરાછામાં લગ્ન પ્રસંગમાં હાજરી આપી પરત ઘરે જઈ રહ્યા હતા, ત્યારે કાળનો કોળિયો બન્યા હતા. કાર ટક્કર મારતા બાઇક દૂર ફેંકાઈ હતી. અશ્વિનભાઈનું ઘટનાસ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે કમલેશભાઈએ હોસ્પિટલમાં દમ તોડ્યું હતું. હાલ સમગ્ર મામલે પોલીસે અકસ્માતનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
સાત બે બે હજાર પચીસના રાત્રિના આશરે આઠેક વાગ્યાના સુમારે લસકાણા પોલીસ સ્ટેશન હદના અબ્રામા વાલક રિંગ રોડ ઉપર એક ફોર વ્હીલ ગાડી ટાટા હેક્સા નંબર જીજે જીરો પાંચ આરએફ જીરો ત્રણસો સાડત્રીસના ચાલકે પોતાનું વાહન ભયજનક અને ગફલતભરી રીતે હંકારી લાવી રાહદારીઓને અડફેટમાં લીધેલ અને આ બનાવમાં બે વ્યક્તિઓના મોત નીપજેલ છે અને અન્ય ચાર વ્યક્તિઓને શરીરે નાની મોટી ગંભીર ઈજાઓ થયેલ છે. જે અનુસંધાને લસકાણા પોલીસ સ્ટેશનને માહિતી મળતા તેઓ સ્થળ પર પહોંચી જઈ અને તપાસ કરતા ઉપરોક્ત ફોર વ્હીલર ગાડીમાં બેઠેલ એક ઈસમ, જેનું નામ જેમિસ ભીંગરાડિયા ને પકડી લેવામાં આવેલ છે અને અન્ય ત્રણ આરોપીઓ હાલ ફરાર છે. આ ત્રણ આરોપીઓ પૈકી એક મહિલા આરોપી પણ છે એવી તપાસ અંદર હકીકત ખુલી છે. અને ઉપરોક્ત ગુનાના કામે જે ઈસમો વાહનમાં બેઠા હતા અને જે વાહન ચાલક હતો એને કોઈક નશો કરેલ છે કે કેમ તે દિશામાં પણ સરથાણા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કુલદીપ ચાવડા નાઓ તપાસ તજવીજ કરી રહેલ છે.
સાહેબ, કેટલી સ્પીડમાં હોવાની પ્રાથમિક તપાસમાં જાણ થયું?
વાહન કામરેજ તરફથી પાસોદરા થઈ અને આ રિંગ રોડ પર આવેલું અને જે એની ઓવરસ્પીડ છે, ઓવરસ્પીડ કેટલી હોઈ શકે એ ચોક્કસપણે ના કહી શકાય, પરંતુ સો એકસો ત્રીસની વચ્ચે હોવાની હાલ હકીકત સાંપડેલ છે.
મારું નામ મહેશભાઈ જીવરાજભાઈ સાકોલિયા અને આ ઘટના ગઈ કાલે ગઈકાલે સાંજે જે ઘટના ઘટી તેમાં મારા બે સગા મોટા બાપાના દીકરા જે ત્યાં ઘટના સ્થળે જ મૃત્યુ પામ્યા અને એમાં એની સાથે બીજા ત્રણ વ્યક્તિઓને પણ ત્યાં કચડી મારવામાં આવ્યા. આ લોકો બેફામ ગાડી ચલાવી છે લોકોએ અને એ લોકોએ ડ્રિંક્સ પણ કરેલું હતું એવું કહે છે, નશામાં હતા અને રોંગ સાઈડમાં સામેની સાઈડ ઉપર ગાડી ચલાવીને આ લોકોને અકસ્માત, ગંભીર અકસ્માત કરીને મોતને ઘાટ ઉતારવામાં આવ્યા. એટલે સાહેબ, આ લોકો પાછળ કડીથી કડી સજા થવી જોઈએ કે જેથી કરીને આ જનતાઓને, પબ્લિકને પણ ખ્યાલ આવે કે આવા લોકો માટે સુરત જાગૃત છે. અને હું કમિશનરશ્રીને પ્રાર્થના કરું છું કે મારા ભાઈ સાથે થયું છે એવું કોઈ સાથે નહોતું.
મારું નામ છે અશોકભાઈ અને જે એક્સિડન્ટ થયું એનો ભાઈ છું. એક મારા પટેલને વાગ્યું છે અને એક મારા બેન અને એક મારા ભાણીને, ત્રણેયને વાગેલું છે. ગંભીર ઈજા થયેલી છે અને હેમરેજ થઈ ગયેલું છે. તો આ લોકો લગ્ન પતાવીને અમે ઘરે જ આવતા હતા સાથે, તો સામેની સાઈડથી રોંગ સાઈડથી ફૂલ ઝડપે કાર કાર આવી અને એમની રાઈટ સાઈડમાં રોંગ જતા હતા, એક ડિવાઈડર કુદાવી આ લોકોની સામે સીધી માથે જ આવી અને ઈજા ઈજા થઈને એમાંથી બે જણા તો એમ કહે છે બધા કે ડેથ થઈ ગઈ. આ લોકો અમારે મારે બેનને ને બધાને માથે વાગેલું છે અને ભાણેજને ને હાથને, મારા પટેલને પગે ને આ બધે વાગેલું છે. ફ્રેક્ચર છે, બધાને ફ્રેક્ચર જ છે. અને મગજમાં એ સો એકસો ને ત્રીસની સ્પીડમાં હતી, વીસ ત્રીસની એવું કહે છે બધા ત્યાં જોવાવાળા બધા. પૂર ઝડપે જ આવતી હતી કાર. આ લોકોને તો હું એમ કહું છું કે સમાજમાં ને બધે દાખલો બને એ રીતની કડકમાં કડક સજા થવી જોઈએ. મારે તો એટલી માંગ છે.